નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શરૂઆત જોવા મળી શકે છે. જિલ્લા સંપૂર્ણ માહિતી જાણીશું અને કયા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ આવતા પાંચ દિવસની અંદર જોવા મળે તેવી સંભાવના દેખાઈ છે. સંપૂર્ણ માહિતી જાણીશું તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને યુએસસી છે તે મહારાષ્ટ્રના કાંઠા નજીક જોવા મળી રહ્યો છે અને આના પરિણામે વરસાદની ગતિવિધિમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ગઈકાલથી જ જે દક્ષિણ ગુજરાતના બોર્ડર કાંઠાના વિસ્તારોમાં વરસાદી માહોલની શરૂઆત જોવા મળી છે, ત્યારે ખાસ કરીને આજે વરસાદના વિસ્તારમાં વધારો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. તો આજે વહેલી સવારે જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે આજે કયા કયા વિસ્તારમાં વધુ શક્યતાઓ દેખાઈ રહી છે તે વિશેની વાત કરીએ તો આજે જે દક્ષિણ ગુજરાતના જે બોર્ડર કાંઠાના તમામ જિલ્લાઓ છે, મતલબ કે વાપી, વલસાડ સહિતના વિસ્તારો છે, નવસારી, સેલવાસ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, સાપુતારા, આહવા, તાપી સહિતના વિસ્તારો છે. આ વિસ્તારોમાં ઝાપટાથી માંડી હળવો અમુક સીમિત વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. બાકીના જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ છૂટાછવાયા હળવા ઝાપટા કે અમુક વિસ્તારમાં હળવો વરસાદની શક્યતાઓ ગણી શકાય. તો એકંદરે આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતાઓ દેખાય છે અને ઓલ ઓવર ઘણા ખરા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળશે. વાત કરીએ મધ્ય પૂર્વ સૌરાષ્ટ્રની, તો મધ્ય પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં ખાસ કરીને દાહોદ બોર્ડર આજુબાજુનો વિસ્તાર છે, આ વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળે અને સામાન્ય ઝાપટાથી અમુક સેન્ટરોમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. જ્યારે બાકીના મધ્ય ગુજરાતના ભાગોમાં છૂટાછવાયા સીમિત વિસ્તારો હોય જ્યાં વરસાદની ગતિવિધિ જોવા મળે, જોકે વિસ્તારો ખૂબ ઓછા હશે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આજે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે, જેમાં ખાસ કરીને અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લાના ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે અને છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી અમુક વિસ્તારમાં હળવો વરસાદ પણ જોવા મળે. તો એકંદરે જે સૌરાષ્ટ્રના જિલ્લાઓ જણાવ્યા છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે તેમાં અમુક સેન્ટરોમાં વાવણી લાયક વરસાદ પણ સીમિત વિસ્તારમાં જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. જ્યારે બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં ખાસ મોટી શક્યતાઓ દેખાતી નથી, પરંતુ જૂનાગઢ જિલ્લાના અમુક ભાગો છે, રાજકોટ જિલ્લાના અમુક ભાગો છે તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના ભાગોમાં પણ સામાન્ય ઝાપટાની શક્યતાઓ છૂટાછવાયા ખૂબ જ સીમિત વિસ્તાર હોય તેમાં જોવા મળી શકે છે. તો ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના જે અંબાજી, બનાસકાંઠા, સાબરકાંઠા આજુબાજુનો વિસ્તાર છે, આ ભાગોમાં ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટા જો વધુ શક્યતાઓ બને, મતલબ કે રાજસ્થાનવાળા વાદળો વધુ નીચે આવે તો આ ભાગોમાં શક્યતાઓ ગણી શકાય. બાકી શક્યતાઓ ઉત્તર ગુજરાતના બીજા ભાગોમાં જણાતી નથી. કચ્છના ભાગોમાં પણ ખાસ કોઈ મોટી શક્યતાઓ દેખાતી નથી. તો આ વિસ્તારોમાં આજે વરસાદની ગતિવિધિ વધુ જોવા મળશે. આવતીકાલે હજી પણ વરસાદના વિસ્તારમાં વધારો થશે. ત્યારે જે મહારાષ્ટ્ર નજીક રહેલું જે યુએસસી છે તે યુએસસી એક પ્રકારે મહારાષ્ટ્ર માટે એક આશીર્વાદ સમાન સાબિત થશે અને ભારેથી અતિભારે વરસાદના યોગ આવતા ચારથી પાંચ દિવસ સુધી દેખાઈ રહ્યા છે. આવતીકાલથી ભારે વરસાદની શરૂઆત મહારાષ્ટ્ર સહિત ગોવાના ભાગોમાં જોવા મળશે અને ભારેથી અતિ ભારે અને એનાથી પણ અતિશય ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. અને અમુક સેન્ટરો છે એમાં આ યુએસસીના કારણે દસથી લઈ અને પંદર ઇંચ સુધીનો ભારે વરસાદ પણ જે મહારાષ્ટ્રના ભાગો છે તેમાં જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે આ યુએસસી છે તે એકંદરે જે મહારાષ્ટ્રના ભાગો છે તે માટે એક આશીર્વાદ સમાન સાબિત થશે અને ભારેથી અતિભારે વરસાદ આ ભાગોમાં જોવા મળશે. તો ગુજરાત માટે ભારે વરસાદના રાઉન્ડ માટે હજી પણ રાહ જોવી પડશે. તો કંઈ વધુ અપડેટ હશે તો તમારા સુધી આપવામાં આવશે. ત્યાં સુધી આભાર.